ચાલ નીચે આવ, નીચે આવ. એ બધાને ઉતાર.
અમને જવા દો.
ચાલ. 1 2 3 4.
ચાલ જલ્દી ચાલ. અવાજ બંધ કર, ચાલ ઊભી રહી અહીંયા.
અચ્છા, એ બુઢ્ઢો અંદર જ છે. આમ જ એ તો લાશ જેવો જ છે. ગોઠણ ઉપર બેસો.
ભાઈ,
મેં કહ્યું બેસો. હાથ પાછળ કર.
ભાઈ, પ્લીઝ પ્લીઝ પ્લીઝ
એ તને અલગથી કહેવું પડશે, બેસી જા. બધા હાથ પાછળ કરો. તું જ લીલા છે ને? તને મારવાનો પ્લાન કર્યો હતો, વચ્ચે આ આવી ગયો, નહીં તો તું એક જ વારમાં ખતમ થઈ ગઈ હોત.
please please please
એ પેલો બુడ్ઢો હજી જીવતો છે. Remove connection everything. ચાલ.
નહીં
પ્લીઝ પ્લીઝ ભાઈ, અમને છોડી દો પ્લીઝ ભાઈ, પ્લીઝ ભાઈ, ભાઈ
ભાઈ, તમે આવું નહીં કરો. અમને જવા દો ને ભાઈ.
તું શું કામ બોલે છે?
પ્લીઝ ભાઈ,
તારો શું સંબંધ છે? તને બહુ ફિકર છે. શું લાગે છે તારી?
ભાઈ પ્લીઝ.
હોસ્પિટલમાં તે બધાને ઉડાડી દીધા ને? મારું ગોળી તને? હવે હું તને ઉડાડી દઉં છું. મારું ગોળી, મારું ગોળી.
એમણે કાંઈ નથી કર્યું, એમને છોડી દો પ્લીઝ.
બધું કાઢી નાખ્યું ને? હવે તું જા અહીંથી. તારું આ લફડામાં કાંઈ લેવા દેવા નથી. ચાલ નીકળ અહીંથી. તને ખબર છે મેં આ શું કામ કર્યું?
આ શું કર્યું?
પોલીસને ખબર પડવી જોઈએ કે તે આટલા લોકોને માર્યા. આને, આની માને, નર્સને, આના બાપને પણ. ઓકે, હવે આલે આ ગનને જરાક જોરથી પકડ. આના ઉપર તારી આંગળીના નિશાન હોવા જોઈએ. એના પછી તું પોતાને ઠોકી લેજે, સમજી ગયો? હાલે પકડ, પકડ, પકડ ને, જેમ મેં પકડી છે. આ જો, લે પકડ. હીરો બનીને છોકરીને બચાવવા આવ્યો હતો ને, હવે પોતે આ બધાને માર.
ભાઈ પ્લીઝ પ્લીઝ
લે પકડ ગન.
મારે ગન નથી જોતી, નથી
હા,
પ્લીઝ ભાઈ.
જોતી, મારે ગન નથી.
શું કહ્યું? તારે આ બધાને મારવા પડશે.
મેં કહ્યું મારે ગન નથી જોતી. મારી પાસે ગન છે, ગન છે, ગન છે મારી પાસે.
બરાબર કર્યું યાર, બહુ બરાબર કર્યું તે, બચાવી લીધા.
મહેશ, તું ઠીક છે ને? લીલા, તું ઠીક છે ને? લીલા, અંદર જો, અંદર જો. લીલાના પપ્પા કેમ છે?
લીલા ચાલ, લીલા ચાલ ચાલ ચાલ.
લીલા, લીલા, તું ઠીક છે ને? હા,
હા, હું ઠીક છું. પપ્પાને જુઓ.
શું ઠીક છે? હા, ઠીક છે? નહીં,
એ લોકો મરી ગયા ને?
જા, જઈને ઉઠાડીને પૂછ, પૂછ, પૂછ જઈને.
જોઉં છું. શાંત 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 શાંત. એ લોકો લાગે છે બાકીના ભાગી ગયા.
બાકી લોકો ભાગી ગયા, બાકી લોકો ભાગી ગયા.
એ લોકો અહીંયા આવે એ પેલા આપણે ભાગી જવું જોઈએ.
આપણે ક્યાંક જઈને છુપાવવું પડશે. આપણે એમ્બ્યુલન્સમાં જઈએ. એક જગ્યા છે. ડોક્ટર યશવંત ફેમિલી ફ્રેન્ડ છે, અમે ઓળખીએ છીએ એને.
ક્યાં ક્યાં છે? ઠીક છે, ઠીક છે, આપણે ત્યાં જઈએ.
હા હા હા.
જલ્દી જલ્દી.
અતુલ Uncle ક્યાં છે?
હા લીલા, are you okay?
તમે એમને જણાવ્યું કે?
હા.
શું થયું તમને?
સર, જુઓ ને શું થયું.
જો છો અતુલ, વ્હીલચેર.
ભાઈ, પ્લીઝ હેલ્પ. જુઓ ને એમને શું થઈ ગયું છે.
કંઈ કંઈ નહીં, કંઈ નહીં. ઓ ગોડ.
પપ્પા કેમ છે હવે અંકલ?
અતુલ!
આવ્યો.